જામનગરમાં ત્રણ ઘરફોડ ચોરીના ભેદ ઉકેલાયા છે. LCB પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે એક ઇસમને સોના ચાંદીના દાગીના સાથે દબોચી લેવામાં આવ્યો છે. ખોડીયાર કોલોની વિસ્તારમાં આ ચોરી થઈ હતી, ત્યારે ચોરીમાં બે ઇસમની સંડોવણી સામે આવી છે. ત્રેવીસ વર્ષીય જ્ઞાનેન્દ્રસિંહ જાટની અટકાયત કરવામાં આવી છે, ત્યારે છ લાખના મુદ્દામાલની ચોરી કરવામાં આવી છે. ત્યારે ત્રણ જગ્યાએ ચોરીમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરવામાં આવી છે, ત્યારે એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને એક આરોપીની ફરાર છે.
જામનગર શહેરમાં એક જે ચોરોની જે એક ટોળકી છે અને જામનગર LCB દ્વારા પકડવામાં આવેલ છે અને આ વતી હું જામનગર એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી જામનગર LCB પીઆઈ લગારિયાના નેતૃત્વમાં કરેલ છે. અને આ જે આ ચોરીની ઘટના છે, જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે અમારા ફરિયાદી છે પ્રફુલભાઈ રમણીકભાઈ ચૌહાણ, આને ઘરે એક ચોરી થયેલ હતી અને જેમાં લગભગ છ લાખને આસપાસની ટોટલ ચોરી હતી, જેમાં નગદ અને સોનાના દાગીના પણ હતા. આને અલાવા બે હજાર આપણે દસમા મહિનામાં બે હજાર ચોવીસમાં પણ એક માયાબેન રામજીભાઈ ચંદ્રાને ઘરે પણ એક ચોરી થયેલ હતી અને આ ચોરી લગભગ ચાર લાખના આસપાસની ચોરી હતી. આને અલાવા એક દસ બે બે હજાર પચીસના એક ઓર ચોરી થયેલી હતી, રાકેશભાઈ રમાશંકરભાઈ સિંહ, આને ઘરે પણ એક ચોરી થયેલી હતી. અને આજે બધી જે ચોરીના બનાવ હતા, આ બનાવમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ગયેલ હતી. જામનગર LCB દ્વારા એક સરસ કામગીરી કરેલ, જેમાં આ ચોરોની જે ટોળકી છે આને પકડી પાડેલ છે. આમાં ટોટલ બે આરોપી છે. આમાંથી એક આરોપી છે જ્ઞાનેન્દ્ર સિંહ જગદીશસિંહ જાટ, આની ઉંમર લગભગ ત્રેવીસ વર્ષ છે અને આ મજૂરીનું કામ કરે છે અને ઢીંચડા રોડ સેનાનગરમાં રહે છે અને મૂળ નિવાસી એ યુપીના છે. બીજો જે આરોપી અત્યારે પકડાયેલ નથી, આનું નામ સંદીપભાઈ મોતીલાલ રાઠોડ છે અને એ જામનગરના ડિફેન્સ કોલોનીના બાલાજી પાર્કમાં રહે છે, એ પણ મૂળ યુપીના છે. LCB દ્વારા અત્યારે ટોટલ ત્રણ ગુનાનો ઉકેલ કરવામાં આવેલ છે. આમાંથી એક આરોપી પકડાઈ ગયો છે અને બીજો આરોપી પકડવાનો બાકી છે. ટોટલ જે મુદ્દામાલ રિકવર થયો છે એ એકવીસ લાખનો મુદ્દામાલ રિકવર થયો છે. આમાં બેસો સત્તર ગ્રામ યાની સત્તાવીસ તોલા લગભગ વીસ લાખની કિંમતનો સોનો રિકવર થયો છે અને એકસો વીસ ગ્રામ ચાંદીના દાગીના અને રોકડ રકમ એક લાખ ના આસપાસ રોકડ રકમ અને એક મોબાઈલ, ટોટલ એકવીસ લાખ ત્રેપન હજાર ત્રણસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. અને આ જે ટોળકી છે, આ ટોળકી આ એક સર્વિસ સેન્ટર પર કામ કરતી હતી અને સર્વિસ સેન્ટરથી એ લોકો કામ કરીને અને આસપાસના જે એરિયા એ લોકો જોતા હતા અને એરિયો જોઈને અને જે ઘર આ લોકોને જે લોકો ત્યાંથી ઘરમાં નથી રહેતા હતા યા બહાર કોઈ લગ્નમાં લગ્ન પ્રસંગમાં ગયેલ હોય યા બહાર ફરવા માટે ગયેલ હોય, એવા લોકોનું ઘર એ લોકો ટાર્ગેટ કરતા હતા. અત્યારે પોલીસ દ્વારા બધાથી પૂછપરછ ચાલુ છે અને બીજા કઈ કઈ ગુના એ આ લોકો દ્વારા કરવામાં આવેલ છે, આનું પણ અત્યારે જે તપાસનું કામ ચાલુ છે. નવા ગુના અને બીજી કોઈ પણ વસ્તુ આપણે ધ્યાન પર આવશે તો અમે પ્રેસ નોટના માધ્યમથી મીડિયામાં મૂકશું. અને આ સરસ કામગીરી કરવા બદલ હું જામનગર એલસીબીના જે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ તલવાડિયા, હિતેન્દ્રસિંહ જાડેજા, કાસમ બ્લોચ અને મયુરસિંહ પરમાર, એ લોકો સરસ રીતે બાતમી આધારિત એ કામગીરી કરી હતી. તો એલસીબીના પીઆઈ.